સિગરેટ પીવા આવ્યા હતા અને ત્યાં તેઓએ એક સિગરેટનું પેકેટ માંગ્યું હતું જેની કિંમત એકસો વીસ રૂપિયા હતી ત્યારે યુવકો દ્વારા સો રૂપિયા જ આપવામાં આવ્યા ત્યારે આ બાબતને લઈને દુકાનના માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા વીસ રૂપિયા બાકી છે તેમ કહેવામાં આવતા યુવકો રોષે ભરાયા હતા અને બાકી હમ કિસી પૈસે નહી દે તેવું કહીને મગજ મારી કરવા લાગ્યા મહદઅઅંશે મગજ શાંત પણ થઈ ગઈ હતી પરંતુ સ્ટોર ચાલકના માલિક પોતાનો મોબાઈલ લઈને યુવકોનો વિડીયો ઉતારવા લાગ્યા ત્યારે ઉશ્કેરાયેલા યુવકો ફરી એક વખત દુકાને ધસી આવ્યા હતા અને ગાડા ગાડી કરવા લાગ્યા ત્યારે રોષે ભરાયેલા એક યુવકે પોતાની ડિક્કી પિસ્તોલ પણ કાઢી હતી પરંતુ

સઘન ચેકિંગ કરી રહી છે ત્યારે બીજી બાજુ ચૂંટણીને અનુલક્ષીને જૂના ગુનાહિત ધરાવતા વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવે ત્યારે બીજી બાજુ ફરિયાદીના કહ્યા મુજબ જે છોકરાઓએ બંદૂક કાઢી હતી તેની પણ ધરપકડ થયા બાદ જામીન પણ થઈ જતા ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે રોડ પર સુભાષ સત્કાર સ્ટોર નામની દુકાન ધરાવું છું રાત્રે લગભગ વાગ્યાની આસપાસ પાંચ જણા મારી દુકાને સિગરેટ ખરીદવા માટે આવેલા બે સુપરસ્ટાર સિગરેટના પેકેટ એમણે લીધા અને મને સો રૂપિયા આપેલ એની મૂળ કિંમત હતી એકસો વીસ રૂપિયા તો મેં એમની પાસે વીસ રૂપિયાની માગણી કરેલ અને એ લોકોએ મારી જોડે ગાળા ગાળી કરીને અને ધમકી આપીને અને નીકળી ગયેલા અને નંબર પ્લેટ વગરની ગાડી હતી તો મેં મારું મોબાઈલથી પાછળ એમની નંબર પ્લેટનો ફોટો પાડવાની કોશિશ કરી તો પાછા વળીને આવ્યા અને ફરતી મારી પર પાંચે પાંચ જણાએ ગાળા ગાળી કરીને મારી નાખવાની ધમકી આપીને અને બંદૂક જેવું હથિયાર કાઢીને અને ડેકીમાંથી કાઢતા હતા અને એમના હાથમાંથી પડી ગયેલ અને પછી એ ઉઠાવીને અને એ લોકો નીકળી ગયેલી સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે અને પછી અમે પાછા આવીએ છીએ અને અમે તમને બીજા લોકોને લઈને આવીએ છીએ એવું કંઈ ધમકી આપીને નીકળી ગયેલ એની જાણ મેં અમારા વોર્ડના કોર્પોરેટરને કરેલ અને પોલીસને કરેલ અને એમાં એમાં પોલીસમાં આપણા એસીપી ચૌહાણ ચાવડા સાહેબ ચાવડા સાહેબને કરેલ જાણ અને પછી ચાવડા સાહેબે મને સયાજીગંજ પોલીસ સ્ટેશન મોકલેલ અને ત્યાં મેં ફરિયાદ નોંધાવેલી સયાજીગીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લીધેલી અને એમણે ચોવીસ કલાકમાં ગુનેગારોની ઓળખ વિધિ કરીને અને એમને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરેલ દુકાને હું હતું અને મારા બે માણસ હતા પેલા કોઈ દિવસ નથી આવ્યા પહેલી વખત જ આવેલા અને કહે છે કે અમે તો તમને 100 રૂપિયા પણ આપ્યા પણ બીજી જગ્યાએ તો અમે પૈસા પણ નથી આપતા એટલે અમારી પાસે કોઈ હિંમત પણ નથી કરતું પૈસા માંગવાની એમ મેં કહ્યું એ અમાર એ એ મારે ત્યાં નહીં ચાલે મેં કીધું તો એ લોકોએ મને બહુ ગાળો આપી એટલે હું આવી અત્યારે અહીંયા સામાજિક કાર્યકર બી છું બીજેપીમાં વોર્ડ નંબર ત્રણમાં મંત્રી પણ છું પણ આવો બનાવ મારી એટી થ્રી થી હું આ દુકાને બેસું છું પણ આવો બનાવ મારી જોડે કોઈ દિવસ બન્યો નહીં દસ વાગે હા અને પછી મારી નાખવાની ધમકી આપીને અને નીકળી ગયેલી કે પાછા આવી ગયા છે અમે મેં કીધું કંઈ વાંધો નહીં આવો હા અને મારા બીજા કસ્ટમર બી બહાર ઉભા રહેલા એ બી બચારા ગભરાઈને ને બધા ભાગી ગયા નહીં પોલીસ પેટ્રોલિંગ સારું છે પોલીસની કામગીરી બી સારી છે એવું નથી પોલીસ પર કોઈ એલિગ્રેશન થાય એવું નથી બધા ડેલી પીસીઆર વાનબી ફરતી હોય છે આ તે પણ આ સામાજિક પ્રવૃત્તિ કરનારા છોકરાઓ હતા કેમ કે એમનો ભૂતકાળ બી એમના પૂર્વજોનો ભૂતકાળ બી એવો રહેલો છે એવું જાણવા મળેલ છે ઓળખ પરેડ થઈ તો ક્યાં ના નીકળે છે ઓળખ પરેડ થઈ તો એ કમાડી બાગના કંઈ બે છે કલ્યાણનગરના બે છે અને એક ફતેગંજ સદર બજાર ડેલાનો છે નામ મને ખબર નથી સુભાષ અગ્રવાલ দের সা সা